એના ઇન્સ્ટા રે ફેસબુક માં સોરી વાયરલ ફોટા કર, ફેસબુક માં સોરી વાયરલ ફોટા કર.
મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તમે જેવો ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર પ્રેસ કરી લો. તો મિત્રો, ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમને ઇફેક્ટ ડાઉનલોડ કરતા પ્રોબ્લેમ આવતો હોય તો તમારે છે ને આ પ્રમાણે તમે મારો વિડીયો જોતા હોય તો તમારે શું કરવાનું, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી લેવાનું, અહીંયા મોર બટન પર ક્લિક કરી લેવાનું થશે અને અહીંયાથી આ પ્રમાણે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી લેવાનું થશે. અહીંયા તમે જોઈ શકો છો બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી, આ ત્રણેયની લિંક અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. તમારે શું કરવાનું થશે, તમારે જે પણ લિંક ડાઉનલોડ કરવી હોય એના પર આપણે ક્લિક કરી લેવાનું થશે આ પ્રમાણે. તો આ પ્રમાણે તમે ક્લિક કરશો એટલે અહીંયા છે ને તમારે વેબસાઇટ ખુલીને આવી જશે. તમારે છે ને 5 સેકન્ડ વેઇટ કરવાનું થશે અને અહીંયાથી એડ કટ કરવાનો ઓપ્શન આવી જશે. મિત્રો, તમે જોઈ શકો છો, થોડું વેઇટ કરજો મિત્રો આ પ્રમાણે. તો એ સેકન્ડ પતી ગઈ છે, તમારે આ ચોકડી પર ક્લિક કરી લેવાનું આ પ્રમાણે. એડ કટ કરશો એટલે નીચે આવી જશો. અહીંયા તમારે છે ને 9 સેકન્ડ વેઇટ કરવાનું થશે. હું થોડો વિડીયો સ્કીપ કરું. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, અહીંયા સેકન્ડ પતી જશે એટલે અહીંયા ઓપન કન્ટિન્યુ લખેલું છે. તો તમારે શું કરવાનું, નીચે જવાનું થશે. નીચે જશો એટલે તમે જોઈ શકો છો ઓપન કન્ટિન્યુ લખેલું આવે છે મિત્રો, એના પર આપણે ક્લિક કરી લેશું. તો અહીંયા એક એડ બીજી આવે છે, એને કટ કરી દઈશું આ પ્રમાણે. કટ કરશું એટલે આપણે છે ને ડાયરેક્ટ અલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશું આ પ્રમાણે. થોડું વેઇટ કરજો મિત્રો. તો આ પ્રમાણે આપણે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશું અને અહીંયા તમારે છે ને આને ઇનપુટ કરી લેવાનું થશે. ઇનપુટ કરશો એટલે આપણે ઇફેક્ટ ડાયરેક્ટ ઇનપુટ થઈ જશે મિત્રો. તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું. અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે. ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું. ઓપન કર્યા પછી તમારે અહીંયા નીચે પ્રોજેક્ટ ફાઇલ પર આવી જવાનું. અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી, આ ત્રણેય વેરીફાઈ કરી લેવાનું થશે. આ ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને આને અહીંયા વેરીફાઈ કરી શકો છો મિત્રો. મિત્રો, તમને વેરીફાઈ કરતા પ્રોબ્લેમ આવે તો એના પર એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે મિત્રો, એ વિડીયો જોઈ અને તમે અહીંયા વેરીફાઈ કરી શકો છો મિત્રો. એ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફર્સ્ટમાં જ મળી જશે, એ વિડીયો જોઈ લેવાનું થશે. અને આ પ્રમાણે હવે શું કરશું, બીટમાર્ક પ્રોજેક્ટ આપણે ઓપન કરી લઈશું. બીટ પહેલે સેટિંગ કરેલા છે, તમે જોઈ શકો છો જે લાલ લીગા છે એ બીટ સેટિંગ કરેલા છે અને ફોટો પણ એડ કરેલો છે. તમારે બીજો ફોટો એડ કરવો હોય તો અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે, અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે. અહીંયાથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાની થશે. તો આ પ્રમાણે મેં ફાઇલ સિલેક્ટ કરી લીધી છે. તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટો અહીંયા ક્લિક કરી લેવાનો થશે. તો અહીંયા હું એક ફોટો ક્લિક કરી લઉં છું. આ પ્રમાણે તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં નથી, એને ફૂલ સાઇઝમાં કરવા માટે ઉપર ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેશું અને પાંચમા નંબર પર ફિલ કોમ્પ્રમેશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આ પ્રમાણે ફોટો આપણો ફૂલ સાઇઝમાં થઈ જશે. મિત્રો, આગળ લઈ જઈશું. ફોટો આપણો અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું. જે શેડાનો આઇકન મળે એના પર આપણે ક્લિક કરી દઈશું તો આ પ્રમાણે ફોટો આપણો એન્ડ સુધી લાગી જશે. મારા ફોટો હમણાં જોઈતો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ, આ ફોટો રાખવાનો છું. તો મિત્રો, આ પ્રમાણે આપણે ફોટાનું કામ પતી ગયું. હવે આપણે અહીંયાથી બેક જઈશું. બેક જ્યાં પછી આપણે પીએનજી ઇમેજ પર ક્લિક કરી લઈશું. અહીંયા તમારે નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે. પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું. આ પ્રમાણે આપણી લેયર સિલેક્ટ થઈ જશે. પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી ત્રણ લેયર કરી લઈશું. આ પ્રમાણે આપણી ત્રણેય લેયર કોપી થઈ જશે. પાછા આપણે અહીંયાથી બેક જઈશું. આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે. નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરીને ચોથા નંબર પર પેસ્ટ ત્રણ લેયર કરી લઈશું. તો આ પ્રમાણે લેયર આપણી પેસ્ટ થઈ જશે. મિત્રો, આગળ લઈ જઈશું. લેયરો આપણે અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું. જે આંખ દેખાય ને એની બાજુમાં આ પ્રમાણે દબાઈ રાખવાનું થશે. તમારે 1, 2, 3 ત્રણે ત્રણે એક સાથે સિલેક્ટ કરી લેવાના. શેડાના આઇકન પર ક્લિક કરશું એટલે આ પ્રમાણે એન્ડ સુધી લાગી જશે. તો આ પ્રમાણે મિત્રો આપણે છે ને ટેક્સ્ટ અને પીએનજીનું કામ પતી ગયું. પાછું આપણે અહીંથી બેક જઈશું. બેક જ્યાં પછી આપણે Shake effect by Sunil editing પર ક્લિક કરી લેવાનું થશે. અહીં તમને ઓલ ઇફેક્ટ મળી જશે, તમારે કોપી કરવાનું થશે. નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું, બધી લેયર સિલેક્ટ થઈ જશે. પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર 68 લેયર કોપી કરી લઈશું. આ પ્રમાણે લેયર આપણી કોપી થઈ જશે એટલે આપણે અહીંથી બેક જઈશું. આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે. મિત્રો, અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું થશે કે ઇફેક્ટ ક્યાંથી પેસ્ટ કરવાની છે. તમે જે તીરવાળો ઓપ્શન મળે એના પર તમે એકવાર ક્લિક કરી દેશો તો આ પ્રમાણે 0.026 સેકન્ડ પર આવી જવાનું થશે. નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને ચોથા નંબર પર ક્લિક કરશો એટલે 68 લેયર આપણી અહીંયા પેસ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો આ પ્રમાણે છે ને આ ઇફેક્ટ આપણી લાગી છે. તમારે જો ઓલ મટીરિયલ જોઈતું હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરીને પૂછી શકો છો, હું તેનો રિપ્લાય જરૂર આપીશ. મિત્રો, ફાઇનલ આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે અને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર ખૂણામાં તીર ઓપ્શન પર ક્લિક કરશું અને અહીંયાથી એક્સપોર્ટ કરશું એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. આજના માટે આટલું જ છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.